સમાચારમાં હવે આગળ વાત, પોરબંદરમાં ઉદ્યોગનગરના ફાટકની મહાભારતનો સુખદ અંત આવ્યો છે. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ સ્થળ પર મુલાકાત કરી. અર્જુન મોઢવાડિયાએ સ્થળ મુલાકાત બાદ ફાટક ખોલવાની ખાતરી આપી છે. ફાટક ગણતરીના દિવસોમાં ફરી ખોલવામાં આવશે તેવું કહ્યું છે અને દિવાળીના શુભ દિવસે સ્થળ મુલાકાત કરી અધિકારીઓ સાથે તેમણે સમીક્ષા પણ કરી. રેલવે વિભાગે સ્થાનિકોને જાણ કર્યા વિના ફાટક બંધ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો.
વિભાગે સ્થાનિક રીતે કોઈની સાથે ચર્ચા કર્યા વગર આ રેલવેનું ફાટક બંધ કરેલું અને કોઈ એના માટેના જે જરૂરી એપ્રોચીસ છે એ મહાનગરપાલિકાએ બનાવવાના, એ બનાવ્યા પહેલાં બંધ કરવામાં આવ્યું એટલે લોકોનો અસંતોષ થયો હતો. અને અહીંયાના નાગરિકોએ, અમે બધાએ પણ જ્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અહીંયા આવ્યા હતા ત્યારે એમને પણ રજૂઆત કરી હતી અને ડૉક્ટર મનસુખભાઈએ રેલવે મંત્રાલય સાથે વાત કરી આ ફાટક ખોલાવવાની સૂચનાઓ અપાવી છે. સામાન્ય રીતે એક વખત ફાટક બંધ થઈ જાય એ પછી એને ખોલવા માટેના અધિકારો કોઈ સ્થાનિક અધિકારીઓ પાસે રહેતા નથી. એ રેલવે બોર્ડની મિટિંગ મળે એના પછી ખોલવામાં આવશે, એટલે એ નિર્ણય કરવાની અંદર થોડો એને કારણે વિલંબ થયો છે અને મંજૂરી મળી ગઈ છે.